Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 17 ફેબ્રુઆરી અને સોમવાર જીરાની બજારની વાત કરીએ તો જીરુની બજારમાં મજબૂતાઈનો માહોલ હતો. ગલ્ફ ફૂડ આજથી સોમવારથી શરૂ થઈ રહ્યું છે અને જીરુના વેપારો આ ગલ્ફ ફૂડમાં સારા થાય તેવી નિકાસકારોને આશા છે. જીરુના ભાવ ગયા વર્ષથી ધારણા ઘણા નીચા હોવાથી જીરુની બજારમાં આ વર્ષે ફોરવર્ડમાં વેપારો સારા થાય તેવી ધારણા છે. જો ધારણા મુજબ નિકાસ વેપારો થશે તો બજારોને ટેકો મળશે. જોકે નિકાસ વેપારો કયા ભાવથી થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. બીજી તરફ નવા જીરુની આવક પણ હવે એકાદ સપ્તાહમાં વધી જશે. જો સૂકો માલ આવશે તો બજારમાં વેપારો પણ શરૂઆતમાં સારા થાય તેવી ધારણા છે. જીરુની બજારમાં હાલ સ્ટોકિસ્ટોની પાઇપલાઇન ખાલી છે અને આગળ ઉપર જીરુની બજારમાં એવરેજ ખેડૂતોને નીચા ભાવથી વેચવાલી ઓછી આવી શકે છે. ઊંઝામાં નવા જીરુની શનિવારે 35 બોરીની આવક હતી અને ભાવ 20 કિલોના 2 કિલો હવા બેસ્ટમાં રૂપિયા 4000થી 4300 અને 4 કિલો હવાવાળામાં 3300થી 3800 ભાવ હતા. રાજકોટમાં નવા જીરાની 30 બેગની આવક સામે ભાવ ભેજવાળાના રૂપિયા 3000થી 3500 અને ચારા કરિયાણા બરના જીરુમાં 4000થી 4400 ભાવ હતા. જીરું માર્ચ વાયદો છેલ્લે 21,175ની સપાટી પર બંધ રહ્યો હતો. મિત્રો, તેમાં પણ ઉછાળો આવ્યો હતો. ગલ્ફના માંગ નીકળે એવી શક્યતા આજથી ચાલુ થાય એવી શક્યતા દેખાઈ રહી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.